રાજ્યના સિત્યોતેર હજારથી વધુ શિક્ષકોને આજે આપવામાં આવશે સીપીઆર તાલીમ. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દાહોદ સિવિલ હોસ્પિટલથી સીપીઆર તાલીમના બીજા તબક્કાનો કરાવશે શુભારંભ. ત્રીજો તબક્કો એકત્રીસમી ડિસેમ્બરે. પંચમહાલમાં જિલ્લા કલેક્ટરની કડક કાર્યવાહીની ચીમકી બાદ ખનીજ માફિયાઓમાં ફફડાટ. વધુ એક ઓડિયો ક્લિપ વાયરલ. ગેરકાયદેસર ખનીજ વહન કરનાર ભરત નામના વ્યક્તિને અજાણી વ્યક્તિ ફોન કરી ગાડી લઈને નીકળી જવા કરી રહ્યો છે વાત. નડિયાદમાં જમીનના વિવાદમાં કાઉન્સિલરના પુત્ર પર દાદાગીરીનો આરોપ. જમીન પોતાની હોવાનું કહી વૃદ્ધાને માર માર્યાનો આરોપ. વૃદ્ધાએ નોંધાવી ફરિયાદ. કાઉન્સિલર વિજય પટેલે પણ જમીન પોતાની હોવાનો દાવો કરી અને કરી ફરિયાદ. નડિયાદ સિરપકાંડ કેસમાં થયો મોટો ખુલાસો. પાંચસો લીટર સિરપનો નશો વધારવા ઉમેરાતું હતું ઇથેનોલ જેવું પચાસ લીટર કેમિકલ, જેમાંથી બનતી હતી બારસોથી તેરસો નશીલા સિરપની બોટલ. સિરપ બનાવનાર રાજીવ સિંહવાળાની પૂછપરછમાં થયો ઘટસ્ફોટ. વડોદરા એસઓજીની ટીમને મળી મોટી સફળતા. કરોડિયા ગામમાં સત્તર કિલો ગાંજા સાથે બે આરોપીની ધરપકડ. સુશાંત કુરેશી નામનો આરોપી ઓડિશાનો રહેવાસી. પોલીસે આરોપીઓની શરૂ કરી પૂછપરછ. વલસાડમાં ધરમપુર નાસિક હાઈવે પર કુમગાડ પાસે બિસ્માર રોડને લઈ એબીપી અસ્મિતાના અહેવાલની અસર. રોડની કામગીરી કરવામાં આવી શરૂ. બિસ્માર રોડને કારણે સ્થાનિકોમાં હતો રોષનો માહોલ. રાજકોટના ઉપલેટામાં ભાદર નદી ઉપર તૂટી ગયેલ ચેકડેમ બનાવવા સાંસદ રમેશભાઈ ધડુકે મંત્રી કુંવરજી બાવળિયાને લખ્યો પત્ર. મોજ નદીમાં પૂર સંરક્ષણ દિવાલ બનાવવા માટે પણ કરી વાત. મત્સ્ય ઉત્પાદન અને મત્સ્ય ઉદ્યોગને વેગ આપતો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. રાજ્યના દરિયાઈ વિસ્તારમાં સાતસો પંચોતેર લાખના ખર્ચે પચીસ આર્ટિફિશિયલ રીફ સ્થપાશે. ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છનો સમાવેશ. વડોદરા મહાનગરપાલિકામાં મળી સંકલન સમિતિની બેઠક. બેઠકમાં દબાણથી લઈ ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ મુદ્દે ચર્ચા. ભાજપના સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલે દબાણ વિભાગના અધિકારી મંગેશ જયસ્વાલ યોગ્ય કામગીરી ન કરતા હોવાથી હટાવવાની કરી માંગ. કચ્છમાં અસામાજિક તત્વો બેફામ. અબડાસામાં નલિયા જૂથ ગ્રામ પંચાયતમાં અજાણ્યા શખ્સોએ કરી તોડફોડ. નલિયા પોલીસે હાથ ધરી તપાસ. મહેસાણાના ઊંઝામાં જીરુનું વેચાણ કરતી પાંચ પેઢી અને બે ટ્રાન્સપોર્ટરોને પંદર લાખનો દંડ. ત્રણ દિવસ ચાલેલી તપાસમાં જીએસટી વિભાગને સ્ટોકના તફાવતમાં ફેરફાર જણાતા ફટકારાયો દંડ. ઝૂલતા પુલ દુર્ઘટનાને લઈ પીડિતોનો ચીફ જસ્ટિસ PM Modi અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર. આરોપી જયસુખ પટેલ સામે સરકારનું નરમ વલણ હોવાની રજૂઆત. જયસુખ પટેલને જામીન આપવામાં આવે તો કોઈ વાંધો ન હોવાની એડિશનલ એડવોકેટ જનરલની કોર્ટમાં દલીલને લઈને કાર્યવાહી કરવાની માંગ.
ગઢડાના વડોદ ગામમાં એસટી બસ સેવાને લઈને લોકોમાં રોષનો માહોલ. બસ સેવા બંધ કરાતા મામલતદારને આવેદનપત્ર આપીને કરી રજૂઆત. તાત્કાલિક બસ સેવા શરૂ કરવાની માંગ. અમદાવાદના કેટલાક વિસ્તારમાં આજે પણ રહેશે પાણી કાપ. જાસપુર ટ્રીટમેન્ટ પ્લાન્ટને પૂરા પાડતા સબસ્ટેશન પૈકીના એક સબસ્ટેશનની કામગીરીને લીધે પાણી કાપ. સાબરમતી, ચાંદખેડા, મોટેરા, નવાવાડજ, રાણીપ સહિતના વિસ્તારોમાં પાણી પુરવઠો રહેશે બંધ. રાજકોટના ઇન્ટરનેશનલ હીરાસર એરપોર્ટ પર જતા મુસાફરોના હિતમાં એસટી વિભાગનો નિર્ણય. રાજકોટ અમદાવાદ વચ્ચે દોડતી ચારસો પચીસ જેટલી એસટી બસ હીરાસર એરપોર્ટ પર કરશે સ્ટોપ. એસટી વિભાગના નિર્ણયથી મુસાફરોને થશે ફાયદો. સ્કિલ યુનિવર્સિટીમાં આગામી મહિનાથી ડ્રોન એપ્લિકેશનના નવ કોર્સ થશે શરૂ. ડ્રોન મેન્યુફેક્ચરિંગ, પ્રોગ્રામિંગના બે અનુસ્નાતક અભ્યાસક્રમનો પણ સમાવેશ. સાણંદ, શીલજ સહિત રાજ્યની વીસ આઈટીઆઈમાં ડ્રોન પાયલટની તાલીમ અપાશે. રાજ્યમાં તેજસ બ્રહ્મોસ મિસાઇલ ફાઇટર પ્લેનના પાર્ટ્સનું થશે ઉત્પાદન. માનવરહિત એરિયલ વ્હીકલનું કર્ણાટકમાં કરાયું પ્રથમ સફળ પરીક્ષણ. મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ અંતર્ગત ડીઆરડીઓએ ફાઇટર પ્લેનના પાર્ટ્સ Gujarat માં બનાવવા કરી તૈયારી. મેડિકલ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની ત્રણસો નવ જગ્યા પર જીપીએસસીએ ભરતીની કરી જાહેરાત. જનરલ મેડિસિનની સૌથી વધુ સિત્તેર જગ્યા ખાલી. જનરલ સર્જરીની એકાવન, ઓર્થોપેડિકની ઓગણપચાસ અને પીડિયાટ્રિકની છત્રીસ જગ્યા પર થશે ભરતી. વિદેશી યુનિવર્સિટીની ડિગ્રી ઓફર કરતી એડટેક કંપનીઓને યુજીસીની ચેતવણી. કમિશનની આગોતરી મંજૂરી વિના કોઈપણ વિદેશી ઉચ્ચ શિક્ષણ સંસ્થા ભારતમાં ન કરી શકે કોઈ શૈક્ષણિક અભ્યાસક્રમ ઓફર. ઓનલાઈન ડિગ્રી ઓફર કરતી આવી કંપનીઓ સામે દિલ્હી હાઈકોર્ટમાં થઈ છે અરજી. રાજ્યના ગૃહ વિભાગે પાકા કામના કેદીઓના દૈનિક વેતનમાં કર્યો સાહીઠથી સિત્તેર ટકાનો વધારો. હવેથી બિનકુશળ કેદીઓને મળશે એકસો દસ, અર્ધકુશળને એકસો ચાલીસ અને કુશળ કેદીઓને મળશે એકસો સિત્તેર રૂપિયા. છેલ્લા છ વર્ષથી સિત્તેરથી સો રૂપિયા જ મળ્યું હતું ભથ્થું. લઘુત્તમ વેતનના માપદંડો કરતા કેદીઓનું વેતન જોજનો દૂર. દેશમાં પ્રથમવાર Gujarat માં સફળ એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ. બનાસકાંઠાના ચાંગડા ગામમાં કાંકરેજ ગર્ભ પ્રત્યારોપણની તંદુરસ્ત બે વાછરડીનો થયો જન્મ. પાંચ લીટર દૂધ આપતી ગાય હવે વીસ લીટર દૂધ આપી શકશે. વધુ દૂધ ઉત્પાદન આપતી કાંકરેજી ગાયની નવી પેઢી ઊભી કરવા બનાસ ડેરીનો પ્રયાસ. અંબાજીમાં હવેથી ઓનલાઈન દર્શન અને કરી શકાશે દાન. કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટે અંબાજીની નવી વેબસાઇટ કરી લોન્ચ. મેળા અને ઉત્સવો પણ ભક્તો હવે ઘરે બેઠા નિહાળી શકશે. અમરેલીના ચમારડી ગામના ઉદ્યોગપતિ ગોપાલ વસ્ત્રપરા આજે લીલિયા તાલુકાના ચોત્રીસ ગામોમાં કરશે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું વિતરણ. આગામી પાંચ વર્ષમાં સરદાર પટેલની પાંચ હજાર પ્રતિમાનું સ્થાપન કરવાનું આયોજન. અમદાવાદમાં મહારાષ્ટ્ર સમાજનો શતાબ્દી મહોત્સવ યોજાયો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી રહ્યા ઉપસ્થિત. મોટી સંખ્યામાં લોકો રહ્યા હાજર.
બનાસકાંઠાના પાલનપુરમાં બાળકીની હત્યાથી લોકોમાં રોષ. બે વર્ષની બાળકી બે દિવસ પહેલા થઈ હતી ગુમ. ઘરની નજીકથી મળી આવ્યો હતો મૃતદેહ. મોટી સંખ્યામાં મહિલાઓ પહોંચી એસપી કચેરી. આરોપીઓને જલ્દીથી પકડવામાં આવે તેવી માંગ. અમદાવાદના રામોલ વિસ્તારમાં પીસીબીની કાર્યવાહી. રામોલ કેનાલ પાસે આવેલ ઓલ ઇન વન કેટર્સના ગોડાઉનમાંથી ઝડપાયો દારૂ. ઓગણપચાસ હજાર રૂપિયાની બસો ચોસઠ જેટલી વિદેશી દારૂની બોટલો કરાઈ જપ્ત. એક આરોપીની કરાઈ ધરપકડ. જૂનાગઢના કેશોદમાં યુવાનને સોશિયલ મીડિયા પર છરી સાથે ફોટો મૂકવો પડ્યો ભારે. પોલીસે આકિબ મૈડાની કરી ધરપકડ. સરહદે ત્રણસો આતંકી ભારતમાં ઘૂસવાની ફિરાકમાં. પાકિસ્તાનનો ફૂટ્યો ભાંડો. ભારત સરકારે આર્મીને કરી એલર્ટ. ક્રોસ બોર્ડર ઘૂસણખોરીને નિષ્ફળ બનાવવા આર્મી સજ્જ. પાકિસ્તાન બોર્ડર પર જો કોઈ અડપલું કરશે તો તેનો જડબાતોડ જવાબ આપશે તેવું બીએસએફનું નિવેદન. સંસદની સુરક્ષામાં ચૂકના કેસમાં સાત દિવસની પોલીસ રિમાન્ડ પર આરોપી લલિત ઝા અને મહેશ કુમાવત. પોલીસના મતે આ બંને સંસદમાં સ્મોક હુમલાના મુખ્ય આરોપી. છેલ્લા બે વર્ષથી કરી રહ્યા હતા પ્લાનિંગ. દિલ્હી પોલીસના મતે સીન રીક્રિએટ નહીં કરે સ્પેશિયલ સેલ. કેમેરામાં રેકોર્ડ થઈ છે સંસદમાં સ્મોક હુમલાની સંપૂર્ણ ઘટના. સીન રીક્રિએશનની જરૂરિયાત ન હોવાની પણ દિલ્હી પોલીસે કરી વાત. પટિયાલા હાઉસ કોર્ટને દિલ્હી પોલીસને નોટિસ. આરોપી નીલમના પરિજનોએ કોર્ટમાં દાખલ કરી અરજી. મુલાકાત કરવાની પરવાનગી અને એફઆઈઆરની કોપી આપવાની માંગ. આવતીકાલે હાથ ધરાશે સુનાવણી. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાની તમામ સાંસદ સભ્યને ચિઠ્ઠી. સંસદમાં હુમલાની ઘટનાને લઈને રાજનીતિ ન કરવાની અપીલ. સાંસદ સભ્યોને સસ્પેન્ડ કરવાની વાતને તેરમી ડિસેમ્બરની ઘટના સાથે જોડવું અયોગ્ય. સંસદ પરિસરની સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે હાઈ પાવર્ડ કમિટીની કરાઈ રચના. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ આપી માહિતી. બનાવાશે નક્કર યોજના. સંસદમાં ઘૂસણખોરી અને હુમલા જેવી ઘટનાનું ભવિષ્યમાં પુનરાવર્તન ન થાય તેની રખાશે તકેદારી. પ્રધાનમંત્રી મોદી આજે પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીની મુલાકાતે. તમિલ સંગમમ ટ્રેનને આપશે લીલી ઝંડી. ઓગણીસ હજાર એકસો પચાસ કરોડની વિકાસ પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. બિહારના નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવે નવી સ્પોર્ટ્સ પોલિસીની કરી જાહેરાત. મેડલ જીતનાર તમામ ખેલાડીઓને મળશે બિહાર સરકારમાં નોકરી. મહિલા સશક્તિકરણ સંબંધી તમામ યોજનાઓ રાજ્યમાં ચાલુ રહેશે તેવી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવની જાહેરાત. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવામાં કોઈપણ પ્રકારની બાંધછોડ નહીં કરાય તેવી પણ કરી વાત. મહિલા આરક્ષણ બિલ હવે હકીકત બની ગયું હોવાની કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે કરી વાત. બે હજાર ચોવીસની વસ્તી ગણતરી બાદ લાગુ કરાશે મહિલા અનામત કાયદો.
બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ, જોરશોરથી ચાલી રહી છે તૈયારીઓ. બોલિવૂડના અનેક કલાકારને અપાયું આમંત્રણ. મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે આપી માહિતી. આગામી બાવીસમી જાન્યુઆરી અયોધ્યા ન આવવા રામ મંદિર ટ્રસ્ટે શ્રદ્ધાળુઓને કરી વિનંતી. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં થવાનું છે રામ મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન. એ દિવસે ભક્તોએ અયોધ્યામાં આવવાને બદલે પોતાના ઘર પાસેના મંદિરમાં આનંદ મહોત્સવ ઉજવવાની કરી અપીલ. મોરબી રેલવે સ્ટેશન પર યાર્ડ રીમોડલિંગ અને ઇલેક્ટ્રોનિક ઇન્ટરલોકિંગની કામગીરી. મોરબી વાંકાનેર વચ્ચે ચાલતી ડેમુ ટ્રેનને થશે અસર. આજથી બાવીસ તારીખ સુધી ચાલશે કામગીરી. બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અમદાવાદથી અયોધ્યા જતી ટ્રેનમાં લાંબુ વેઇટિંગ. અયોધ્યામાં રામલલાના દર્શન માટે ભક્તોમાં અત્યારથી જ ઉત્સાહ, તો ટૂર ઓપરેટર્સ પાસે પણ ઉનાળાના વેકેશન સમયે અયોધ્યામાં દર્શન માટે ઇન્ક્વાયરી થઈ શરૂ. વિશ્વ બજારમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો. અમદાવાદ ઝવેરી બજારમાં સોનાના ભાવ દસ ગ્રામ દીઠ પાંચસો રૂપિયા તૂટીને ત્રેસઠ હજાર આઠસો થયા. ચાંદીમાં પણ પાંચસો રૂપિયાના ઘટાડાને લઈ કિલોના ભાવ ચુંબોતેર હજાર પાંચસો રૂપિયા. રાજ્યની તેતાલીસ કોઓપરેટિવ બેંકને ચાલુ વર્ષે આરબીઆઈએ ફટકાર્યો બે કરોડ રૂપિયાનો દંડ. ડિપોઝિટ પર વ્યાજ, કંપનીઓને લોન, કેશ રિઝર્વ રેશિયોનું મેન્ટેનન્સ સહિતના નિયમોના ઉલ્લંઘનને લઈ કાર્યવાહી. અમદાવાદમાં સૌથી વધુ આઠ સહકારી બેંકને સુડતાલીસ લાખની પેનલ્ટી. બરફવર્ષાને કારણે જમ્મુ કાશ્મીરના પૂંછમાં છવાઈ સફેદ ચાદર. લોરેન ઘાટીમાં સિઝનની પ્રથમ બરફવર્ષા, તો ગુલમર્ગમાં પણ ભારે હિમવર્ષાને કારણે તાપમાનનો પારો ગગડ્યો. રાજમાર્ગો પર જામ્યા બરફના મસમોટા થર. ભારે હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત થયું. જમ્મુ કાશ્મીરના રજૌરીમાં પૂંછને કાશ્મીર સાથે જોડનારા મુગલ રોડ પર બરફના થર જામતા વાહન વ્યવહાર પર માઠી અસર. બિહારમાં દારૂબંધી હોવા છતાં તબીબોની દારૂ પાર્ટી. દરભંગા મેડિકલ કોલેજનો વિડીયો વાયરલ. કોલેજના કાર્યક્રમને લઈ તબીબોએ દારૂ પાર્ટી કરી હોવાને લઈને ઉઠ્યા અનેક સવાલ. બિહારના દરભંગામાં તબીબોની દારૂ પાર્ટીને લઈને પોલીસ એક્શનમાં. તપાસનો ધમધમાટ તેજ કર્યા બાદ દારૂની પાર્ટી થયાનું આવ્યું સામે. રૂમમાં તપાસ કરતા પણ મળી આવી દારૂની ત્રણ બોટલ. મધ્યપ્રદેશના આગર માલવામાં ભયાનક માર્ગ અકસ્માત. ટ્રકમાં આગ લાગતા એક વ્યક્તિનું મોત, ચાર વાહન પણ બળીને થયા ખાખ. ઇન્દોર કોટા હાઈવે પર બની અકસ્માતની ઘટના.